હું ડૉક્ટર નવઘણ વાસણભાઈ આહિર, શ્રી કચ્છ જિલ્લા ટ્રક ઓનર્સ એસોસિએશનની પ્રમુખની જવાબદારી નિભાવું છું. ઘણા લાંબા સમયથી કચ્છમાં રોડ ઉપર પડેલ ખાડા, એના લીધે બનતા અકસ્માતો અને ખાસ કરીને વાત કરીએ તો આર્થિક નુકસાની વધારે આવતી હોય તો એ ટ્રક ટ્રાન્સપોર્ટને આવતી હોય છે. તો એના લીધે જે તકલીફ પડે, વારે ઘડીએ અકસ્માતો થતા હોય અને છેલ્લા ટૂંક સમયના જો બનાવો ગણીએ તો છથી આઠ માનવ જીવ આ અકસ્માત અને નેશનલ હાઈવેની બેદરકારીને લીધે હોમાયા છે. તો આવી પરિસ્થિતિ હવે ન થાય એના માટે કલેક્ટરશ્રીને આજરોજ અમારા સમગ્ર કચ્છની ટ્રાન્સપોર્ટ એસોસિએશનો દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે આવતા દસમી સપ્ટેમ્બરના જો રોડ ત્યાં સુધી જો ખાડા પૂરવામાં નહીં આવે તો નો રોડ નો ટોલ, સ્વૈચ્છિક રીતે અમે કોઈ આ રોડનો ઉપયોગ પણ નહીં કરીએ અને ટોલ પણ નહીં આપીએ. એના લીધે જે કોઈ નુકસાની થશે પોર્ટને અથવા ઉદ્યોગ જગતને, તો સંપૂર્ણ જવાબદારી નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની રહેશે. એ આજરોજ રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ ભગીરથસિંહ જાડેજા, કન્ટેનર એસોસિએશનમાં સેક્રેટરી છું. છેલ્લા ઘણા વર્ષોથી આપ પણ જોઈ રહ્યા છો કે કચ્છના રસ્તાઓની પરિસ્થિતિ શું છે. ગયા વર્ષે પણ અમે મોખા ટોલ ઉપર સ્ટ્રાઇક કરી હતી અને એક દિવસનો અમે ધરણા આપ્યા હતા ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના નેજા હેઠળ. ત્યારે પણ કલેક્ટર સાહેબે અમને વચ્ચે મીડિયેટર બની અને હૈયાધારણા આપી હતી કે આ રોડ બની જશે અને નેશનલ હાઈવેને એ લોકોએ સ્ટ્રીક કીધું હતું કે આ રોડ બનાવજો, છતાં પણ નેશનલ હાઈવેનું પેટનું પાણી ન હલ્યું અને એક વર્ષ સુધી એ લોકો રોડ રસ્તા બનાવી ન શકે. એટલે ના છૂટકે પાછું અમારે આ ચોમાસા પછી આ હડતાલ, જે સર્વે કચ્છવાસીઓને મૂંઝવતો પ્રશ્ન છે. આ રોડ ઉપર આખું કચ્છના વાહનો ચાલે છે, ટેમ્પાથી રિક્ષાથી કરીને ટ્રક સુધી, ટેલર સુધી બધા વાહનો ચાલે છે, કારથી લઈને બધા. નાના વાહનોને તો સૌથી વધારે તકલીફ છે કે એક્સિડન્ટો નાના વાહનોના વધારે થાય છે અને એની અંદર મોટા ટ્રકવાળાનો નુકસાન થાય છે. એટલે અમારી રજૂઆત એ જ છે કે છેલ્લા દસ દિવસથી જે અમે નેશનલ હાઈવેને રજૂઆત કરી છે કે રોડ બનાવો બનાવો, પણ નથી બનાવતા. એના માટે અમે આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરાવી કે જો આ રોડ નહીં બને તો નો રોડ નો ટોલની જે અમારી સમગ્ર કચ્છ ટ્રાન્સપોર્ટ એસોસિએશનની ઝુંબેશ છે અને અમે દસ તારીખથી સામખિયાળી ટોલ માથે પ્રત્યેક ધરણા આપી અને નો રોડ ટોલ ટોલ બંધ કરાવશું અને સમગ્ર કચ્છનો ટ્રાન્સપોર્ટ વ્યવહાર બંધ થશે અને એના હિસાબે કરોડોનું વિદેશી હુંડિયામણનું પણ આપણને નુકસાન થશે અને લાખો લોકોને હેરાનગતિ થશે. તો એની ટોટલ સંપૂર્ણ જવાબદારી નેશનલ હાઈવેની રહેશે. એટલે તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ આવે એવી અમારી માંગણી છે.